તારા દેશું તને હે ઓરડાને કઈ દેશું મેળી ના મોલ રે વાધવરાય મળવાને આવજો, મળવા આવજો રે વાધવરાય મળવા આવજો. મારા પાપડીમાં હવે જોવા જવું પડશે. મેં મોદરા અને મોદરા બધા પેહી જાય છે, પોણી પોણી મેળવાનું છે ખાતર બાતરનું. તો મેં પાપડીમાં જાય ઘણા દાડા થઈ ગયા છે, લાઈન મને જવા દે હવે. તો પાપડી બાપડી મય મય જોયા હું તો મારા બેટા લોકો તોડી જાય. વાળા જેમ તે ખેતરોમાં પેહી જાય ને બધું વ્યાઈ જાય ને બધું લૂંટી જાય મારું તો. એક તો પેલા પોણીનું કીધું કે પાવર આવે ચા મેં પણ પેલા મેં ખાતરનું કીધું છે કે મારી જોડે ચા નહીં, બધાય આજે નાટક ઉપર ચડી ગયા છે. એટલે એકે એક બધા મારા બેટા બહાના કરે છે, કોમનું કહે તો મારા હા આઘા પાછા થઈ જાય.
ત્યાં જગુએ તો પાણી વારવા ના દીધો, મારો દાડો આજ ખરાબ કર્યો છે ને. હા, લાલભાન પાપડી બાજુ જાય ઉતાર યાર, શાક બનાવે છે એટલું ડોશી પા જોશે કે હવે કશું પાણી વાર્યું નહીં કંઈ નહીં. ના ના, પાપડી તોડતો જઉં, લાલભાઈ ખેતરમાં જઉં, લાલભાના ખેતરમાં જ જઉં આજ તો. હા ચતુરભાઈ, શું કરો?
ઓહો. હા દિલબા, ચો છે ફરી આ?
એ આ જવા દો ને, પેલા જગાએ મને પાણી ના આલ્યું બુડા, મારો દાડો આખો ખરાબ થયો.
હા, એવું છે.
તાર
મારે બુડા જો ને ઢાળીઓ કાઢ્યું છે કાલ પમદાર મારે પાણી મેળવાનું છે.
મારે પાપડી લેવા જવું, લાલભાઈ ખેતરમાં જવું.
પણ પાપડી હારું પૂછ્યા વગર તોડતા નહીં યાર.
શું લે પૂછ્યા આમાં શું શાક બનાવે જેટલું લઈ જવાનું બુડો.
ના ના, પણ મારી વાત સાંભળો, લાલબા માણસ સારો નહીં યાર.
એટલે શું યાર, માં એવો મોણે નહીં યાર તમે.
ના ના, એ બહુ માણસ રાશિ છે યાર.
ના ના ભાઈ,
શું ના ના, તમારે જોઈએ તો શાક જેટલી પાપડી તોડી અને જતા રહેજો, જેમ કે એ ભાઈ અત્યારના રાઉન્ડ મારે ડેલી, એ રોજ આંટો મારવા આવે છે યાર ખેતરમાં.
ના હોય એ તો હું જઉં ખેતરમાં જઉં, એ તો એ શાક બનાવે જેટલી લઈશ ભાઈ.
હા, પણ શાક બનાવે જેટલી લેજો, વધારે લેતા નહીં.
હા એ
હા, અને ખોટી જો એ આવશે ને તો માથાકૂટ થશે ને, એ નહીં સારું, એટલે તમે શાક બનાવે જેટલી લઈને આવે પહેલાં લઈને જતા રહેજો.
હા જતો રહી.
હો, એ હા, અને કોઈ માથાકૂટ થાય નહીં આવે તો.
સારું હેડો. હા
હા, હું અહીંયા જ છું, વાંધો નહીં. તમ તાર તમ તાર કે આવે તો કઈ માથાકૂટ એવું કરે તો મને બૂમ મારજો, હું આવે.
આવો તો
હા, ના ભાઈ, મારે નહીં આવું, તમ તાર જાઓ.
આવો કે નહીં હેડો.
હા, મારે બહુ કામ પડ્યું છે એટલે.
હા તાર બુડો, હું તો લેવા જવાનો, ડોશી મારે કીધું શાકનું એટલે જવું જ પડશે ખેતરમાં.
હા, નકર આવે છે કામ.
બે પોટલા લેતા આવું જો પાપડી ઊંધિયું બનાવવા. હા એક પોટલું મારે હાડુભાઈ ઘેર હાલ દઉં. લાલભાઈ એટલે શું કે મોટા લાલભાઈ એટલા હે, આ મારું નોમ સાંભળે નાનું છોકરું કદી ભાઈ આયા લો હુઈ જાય.
આ દિનભા માનતો નહીં, ગયો છે પાપડી વેણવા. અરે પેલો લાલભા હવે આવવાની તૈયારી છે. અરે બે લડે નહીં તો સારું, મને તો એ જ બીક લાગે. મારે ફટાફટ મારું કામ પતાવીને નાહી જવું છે બુડા. આ હારા ખોટા લડી મરે અને ખોટું આપણું નામ ખરાબ થાય યાર, કે હારા હવે ખેતર કામ કરવા જાય કે લડવા જાય છે કે, એના કરતાં ફટાફટ હું તો કામ પતાવી નીકળી જાઉં લાલભા આવતા પહેલા.
ઓ દિનભા,
શું ભાઈ?
પૂછ્યા વગર જાઓ.
લે પાપડી લેવી થોડીક ભાઈ.
લાલભાઈ કીધું હા જવાનું.
તો તાર લાલભાઈ છો ને, તું કોણ છું? નીકળ
દિનભા ધક્કો ના મારશો હો.
નીકળ ભાઈ, ઠીક હેટ જા, તાર લાલભાઈ બોલાય લાય.
ઓ લાલભા, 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 દિનભા ધક્કો મારો. આપણી પાપડી આપણી પાપડીમાં આયા એટલે
ભાઈ, આપણી પાપડી ચોરી કરવા આવ્યા છે એમ?
ઓ ચોરી કરવા આયા.
હેડ મન બધા હેડ તો છે, હેડ ફટાફટ હેડ.
હેડો પાપડી તો બતાવ.
આગળ તને મારી જાય. હેડ હેડ એનો પાણી તો ચમ માર્યો લે? હા, નીકળ બહાર, બહાર નીકળ. કેમ ભાઈ પાપડી બેસો ભાઈ?
શું હે ભાઈ? હે તો એ છો શાક જેટલી શાકભાજી લેવા લીધી છો હે, અમે શોનું એ રોજ કરે હે ભાઈ?
ભાઈ એમાં ચોર્યો ચમ કે પાપડી મને છોકરાને લાફો ચમ આવ્યો? હે, અરે મગજમાં નીકળવાની, છોકરા બોકરાને હાથ બાથ નહીં ઉપાડવાનો ભાઈ.
હે મગજમારી શું છોકરા મગજમારી નહીં કરવાની એટલા? હે હે શું છે?
અરે સમજણ નહીં પડતી તને એક વાર? હે, એક તો પાપડીની ચોરી કરી છે બધી.
હે શું છે? હે આપણી બે શાકભાજી એટલી લીધી છે ભાઈ, શાકભાજી જેટલી લીધી છે, એ શાકભાજી જેટલી લીધું છે, શાકભાજી જેટલી લે લાલ, શાકભાજી જેટલી લીધી રે લે બુડો, શાકભાજી જેટલી છે.
હે, પાપડી કાઢ લે જા. શાકભાજી બાકભાજીની વાય, શાકભાજીની વાત જ નહીં. એ અમે પર એના પાઈ દઉં પાછિયા અને હવે તારા ચોરી નાખું ચોચિયા.
એ લાલભાઈ, લાલભાઈ અમારે જો હો,
હવે ચમ કરે છે?
લાલભા
હા,
આ જો આ દિનભા માન્યા નહીં, જો પેલા આયા લાલભા, જો બે ને થયો ઝઘડો. હવે મારે જવું પડશે સુડાવા. આરા હું કહીએ પણ આ લોકો માનતા નહીં મારું કીધું. મેં ના પાડી પહેલા કે પૂછ્યા વગર જતા નહીં તમે ખેતરમાં, પણ આ બુડો કઈ માને નહીં આપણી વાત. અને અત્યારે જો બે ઝઘડ્યા છે, હવે મારે જવું પડશે સુડાવા.
મને મારા પાડે મને મને મારી પાપડી તો નહીં, હા, મારી પાપડી તો નહીં.
મેં નહીં કર્યું, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું ભાઈ, મેં નહીં કર્યું લાલભાઈ, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું લાલભાઈ,
અરે એક લાફો મારો, હા, લાફો મારો તને, અરે લાફો મારો. અરે મારે
એટલે છોડો છોડો,
મેં નહીં કર્યું, મેં નહીં કર્યું.
મારી પાપડી,
તું જ કહેવા વાળો ને કર, તું જ કહેવા વાળો.
અરે છોડો, અરે છોડો, દિલભાઈ છોડો, અરે લાલભાઈ છોડો, અરે છોડો, અરે છોડો, અરે દિલભાઈ છોડો, અરે દિલભાઈ છોડો, અરે છોડો, અરે છોડો.
મારી પાપડી. અલ્યા અલ્યા તું મને ઝપને લે આરામ. ઓય હે
હા હારા હવે બહુ લડ્યા લે. આ હારા જોરે મારે મારી મારે મારી. લાલભા, ઓ દિલભા, તમે લોકો શું માર્યું છે ભૂલો? હા, તમે લોકો શું
ચતુરભાઈ મન મૂકી દો, ના મન મૂકી દો, એ બે બતાવી દઉં.
ભૂલો, લે ભૂલો, પાપડી હાથર આવા ઝઘડા ના કરાય ભૂલો.
ના મને મૂકી દો, ના મને મૂકી દો, ના મને મૂકી દો, કહું છું મને મૂકી દો.
તમે તમે લોકો માનતા નહીં.
ના આ તમે અહીંયા જ આને હરખો કરી આજે આને હરખો કરી નાખો.
હે, પાપડી પાપડી હાથર આવા ઝઘડા. આ ભૂલો માનતા નહીં, આ માનતા નહીં, કોઈ વાત ના મારી માનતા નહીં. હા, તમે લોકો માનો લે ભૂલો, એટલે તમે માનો.
ના તો ચતુરભાઈ આ છોડું ને એને આજ એવી હતી ને નબળી કરી નાખું આજ.
હા, ના એટલે માનો લે તમે લોકો
ચતુરભાઈ, એટલે ચતુરભાઈ તમે
કોઈની વાત માનો ને ભૂલો યાર. તમે લોકો માનતા લે ભૂલો, ના લડાય આવું, પાપડી માટે ના લડાય,
અલ્યા એક લાફો મારો
તમે યાર એક તો
પાપડી માટે ના
બત્રીસ કાઢી નાખો,
આજ વચ્ચે તમે આવી ગયા
લડાય,
તને
ચતુરભાઈ,
પાપડી માટે ના
સમજણ નહીં પડતી.
નહીં તો આજે આનો હરખો કરી દે તું.
લડાય,
અરે જતી જતી
જા ભાઈ,
આવું ના લડાય ભૂલો.
ઓ જોઈ,
આ તો હવે ના હોય તો એકબીજા માથા ફૂટી જાય તમે લોકો.
તું મને પકડે છો એમ ભાઈ?
હા, આવું લડવાનું હોય શાકભાજી માટે આવું ના લડાય તમે યાર
હા, મને પકડવાનો નહીં, એ સમજાય શું?
તમે
એક તો ચોરી
આવું.
વચ્ચે આવી ગયા આજે
કરે પાછી.
હા,
હા, જતી જતી હેડ હેડ.
હરખો કરી નાખો.
હવે લાલભાઈ તમે જાઓ હેડો, સમજાઈ દઉં છું એમને. હવે જાઓ, આવું લડાતું હોય બધું યાર.
એક તો ચોરી કરવી છે, પેલા છોકરાને માર્યો અને પાછી પાછી દાદાગીરી કરે છે.
લે એ તો હા એ શાક એ તો કહે ને હાથું એટલે કે તમારે મરા મરા તો હોય ને, એને શું મારવાનું આપણે?
એ જ કહેવા ગયો તો, એ જ કહેવા ગયો તો. હા
પાછ શાકભાજી લઈને દાદાગીરી કરી તમે પાછું, એ તો હારો છે. અને અમે હતા આવી ગયા હતા કે તમને પાડી દે લાલભાઈ આજ. એ તો અમે ટાઈમે આવી ગયા હતા, હાર થયું. અરે જાઓ ભાઈ હેડો, હવે ખોટું લડશો નહીં, હેડો ઘેર બધા.
એ તો ટોગા ભાજી નાખજો હવે, હજુ આવી જાય તો.
જાઓ જાઓ હેડો પોતપોતાના ઘેર ઉપડો.
હા,
ખોટું મારા એક કામ છોડીને આવવું પડ્યું, મારું કામ બધું પડી રહ્યું.
અરે
હવે મારા સવારમાં.
તમે આવી ગયા ચતુરભાઈ,
તો આ પાપડી જ રહેશે હો,
હા,
પાવડા ને એક જ પાવડા મૂળ હુડાઈ રાખો.
લે એવું ના લડાય પૂરો.
પાપડી ના રહેશે.
હા
કોઈ નહીં આવે ને તો કશું આવે નહીં, મેં પહેવા નહીં દેવાની તું તારે. અને મને જે જે બોલાવા આવે ને એવી રીતે બૂમ પાડી દેવાની, હું દોત કરીને આવી જઈશ. કોઈને હાલવાની નહીં પાપી પાપી. શું કીધું?
હા
હા, અહીંયા સાચવજે તું જાય.
હા.
હું મોં ઝાડુ લઈ લઉં છું.
હેડો દિનભાઈ આપણે ઘેર.
લે હેડો ઘેર.
હેડો ઘરે ઘેર હેડો આપણે.
હા, અરે આવું લડુડો લડાય છે.
અમે નહીં વાત એ તો આ પાવડાની એમાં પાડી દેતા.
અને આવતી નહીં ફઈ પાપડી બાપડી ખાવા બાજુ.
હા, શાક માટે લડવાનું હોય.